કેમ છો બધાય મિત્રો? હું છું હકુભા કાઠી, સુરતથી. અને આ કીર્તિ પટેલ, કીર્તિ પટેલ, કીર્તિ પટેલ, કીર્તિ પટેલ. કાલે બધાએ મને કોમેન્ટમાં બધાએ મને સપોર્ટ આપ્યો, એ એ માટે બધાનો ખૂબ ખૂબ આભાર. અને એક નિગીલેન્ડથી મારી ઉપર ફોન આવ્યો હતો એ બેનનો, એણે પણ ફૂલ સપોર્ટ આપ્યો, એનો પણ હું આભાર માનું છું. મિત્રો, એક હાથથી તાળી નહીં વાગે, બધાને સાથ દેવાની જરૂર છે. આવા લુખ્ખા તત્વો, આવી લુખીયું, આને કોઈ વસ્તુમાં કાંઈ પડી ન હોય, એને કાંઈ ન પડી હોય તો અમારે કાંઈ ન પડ્યો હોય, અમે કાઠી. એને કોઈ વસ્તુની પડી ન હોય ને તો અમારે કાંઈ ન પડી હોય. બાકી ઇજ્જતથી વાત કરે તો અમે ઇજ્જતથી, એ વગર એ ઓપન તો અમે ઓપન, બરાબર? આઈ એમ ડબસ. બાકી તો બની તો બની, નહીં તો અબ્દુલ ગની. આવતો welcome, જાવ તો ભીડકમ. બાકી જ્યાં સત્ય હશે ત્યાં હકુભા બોલશે. અને બીજી ભેગી ક્રિષ્ના પટેલ, એને તો હવાજે નથી નીકળતો અને એ એમ કહે કે આ બધાય અંધ ભક્તો છે. અરે વાહ, તારા અંધ ભક્તો કેનારી તું કોણ છે? હવે તો લડી જ લેવું છે. તું જા કે ને ત્યાં આવશું, અને તું અહીંયા આવી જાય તોય વાંધો નહીં. અને તું બધાને કહેતી જ હોય છે કે ઘોડે સડીને કોઈ મળદ હોય તો આવો, હું સુરતમાં બેઠી છું. તારા ધંધા હું છે ને ધ્યાન રાખજે, બધી જ તારી બોલ ખોલી નાખશે હકુભા, બરાબર? હું ભલે ગમે એવું રહ્યું, અને તારે યુટ્યુબમાં ફેમસ થવું હોય તો થઈ જા. અને કાલની તારી કોમેટું જો બધી જેટલી જેટલી તે જેટલી જગ્યાએ ઇન્ટરવ્યૂ લીધું એમાં તું કોમેન્ટ જોજે, તને મા બેન સામે ગાળું દે છે. તારે વિડીયા ઉતારવાનું એટલું બધું ફેમસ થવાનું શોખ છે તને? મને તો મારી યુટ્યુબમાં પૈસા મળે કે ન મળે એ ડોફે માર્યા જાય. આમાં બેનું દીકરીઓ સાંભળે, અમે બોલતા નથી. બાકી તમામ કાઠી સમાજ, તમામ આહિર સમાજને અઢારે આલમ અને આખા ભારતને પણ ગુજરાતમાં જે ખજૂરભાઈ નીતિનભાઈ જાની ફેમસ છે અને એ ગમે તેવું કામ કરે એ હકુભાને એનો ફૂલ સપોર્ટ, લાલાભાઈનો ફૂલ સપોર્ટ, રાજકોટવાળા લાલાભાઈ ગમે અહીંયા પોગી જાય, ખબર ને?
બરાબર ને? હા, ગમે ત્યાં પોગી જાય. એટલે મિત્રો, સૌ સાથ આપો અને સાથે મળી અને ખજૂરભાઈ એક જેને ભગવાનનો રામનો અવતાર સમજે છે. જેમ ધોબીએ સીતા માતાની બદનામી કરી હતી અને રામ ભગવાને બધું અલગ વિચાર્યું હતું, એમ આ બધાય કોઈ અલગ વિચારતા નહીં, એ ભગવાન રામ જેવા છે. આ એ ધોબી તો કીર્તિ પટેલ છે, ક્રિષ્ના પટેલ છે, ચાર પાંચ લુખાઓ જે બદનામી કરે છે એ લુખાઓ બધા ધોબિયું છે. હું કે ધબધબાટી બોલાવે. અને આપણે કોઈ જાત વિરોધ બોલતા નથી, એ અઢારે આલમમાં ભેગા રાખી, પણ જે ધોબી ભગવાન રામનું બોલ્યો હતો ને એના માટે હું કહું છું. અને પટેલ તને કોઈ સાથ નથી આપતા, તારી હગી માય તને સાથ નથી આપતી, અને તું જુનાગઢની માલપાન આયા ને આયા ને એની માને એની માને બે મા બેન સામે ગાળું દેવાનું તું ધ્યાન રાખ. અને તને અડી જવાની તેવડ હોય ને તો જ બોલવાનું, સોશિયલ મીડિયામાં ફેમસ નહીં થવાનું. અને અમે છે ને, અમે એકલા, હું તો એકલો છું, મને સોશિયલ મીડિયાનો કાંઈ શોખ નથી. મારા વિડીયા આગળ વધવા હોય તો વધે, ન વધે તો કાંઈ નહીં. બાકી તારી જેવી નપાવટ માણસ માટે ખજૂરભાઈ ભગવાન જેવો નીતિનભાઈ જાની. અને મિત્રો, બીજું કહેતા ભૂલી ગયો કે એક સાવરકુંડલા તાલુકાનું આત્સંગ ગામ છે, ત્યાં એણે હનુમાન દાદાનું મંદિર બહુ જબરદસ્ત બનાવ્યું છે ખજૂરભાઈને, એના માટે હું સલ્યુટ કરું છું. હનુમાનજાના હનુમાન હનુમાનજી મહારાજનું મંદિર બનાવ્યું છે, બહુ જબરદસ્ત મંદિર. તો બહુ નાનું હતું પણ મંદિર બનાવ્યું છે. અને પોતે શનિવારે જ્યારે હોય ક્યારેક ક્યારેક ત્યારે આખું જઈને મંદિર ધોવે છે પોતાના હાથથી. અને જ્યાં જ્યાં મિત્રો મકાન બનાવ્યા ત્યાં ખજૂરભાઈએ પોતાએ મહેનત કરી છે. અને હવે એટલું બધું એને પૈસા મળતા બંધ થઈ ગયા ને કીર્તિ પટેલને, કીર્તિ પટેલને પૈસા મળતા બંધ થઈ ગયા અને બધા એને થૂકવા માંડ્યા એની ઉપર. અને માની લો જ્યાં જ્યાં ગઈ ત્યાં પહેલાં એનું પૂરું કરતી જ નથી કે હું હકીકત છે હું નહીં, મને અહીંથી કપડાં નીકળ્યા, મારું આમ નીકળ્યું. ભાઈ નીતિનભાઈ જાનીએ કોઈની માથે છેડતી નથી કરી, એનું જે હોય લાયક એ એણે કર્યું, બરાબર? એની જે લાયક હોય એ કર્યું એણે. અને એ જે વસ્તુ કર્યું તે અમે એમાં કોઈ કોઈને ધ્યાન દેવાની જરૂર નથી આવી લુખી તત્વો ઉપર, બરાબર? લાવી લુખી ઉપર ધ્યાન જ નથી દેવાનું. કેટલા જણા કીર્તિના સપોર્ટમાં છે, કૃષ્ણના સપોર્ટમાં છે, કોઈ લુખાવના સપોર્ટમાં છે, એવા એને કીર્તિને સપોર્ટ કરજો તો એ કોમેન્ટમાં લખજો. અને ખજૂરભાઈના સપોર્ટમાં હોય તો હાકુભાનો સાથ આપજો. જો લડું તો મળ દોય ડંકા વિજોય ડંકા વેર વંકી નાર્યું. બાકી છે ને બની તો બની, નહીં તો અબ્દુલ ગની, તું ધ્યાન રાખજે. ખજૂરભાઈનો સાથ તે અલગ પાડી દીધો બધાયથી, અને ખજૂરભાઈને તે બદનામીનો એવો ડાઘ દીધો કે તને તો બેટા હવે તો તું તો હાવ કામથી વહી ગઈ. તને તો થોડાક લોકો ઓલું આમ તેમ કરતા હતા કે હાલો ભાઈ કીર્તિ પટેલ છે, પણ તું પટેલ નો કહેવાય, વઢેલ કહેવાય, વટેલ કહેવાય, વટેલ કહેવાય. હું હા હું કે તું કોઈની નથી, તું કોઈનું માન નથી રાખતી. અત્યાર લગી મેં કોઈ વિડીયા તારા બારામાં નહોતા બનાવ્યા અને કરિશ્મા પટેલનો તો અવાજય નથી નીકળતો. અને કહે કે મારે ખોડિયાર માની માનતા છે, મોગલ માના સોગન ખાઈને કહું છું, મોગલના સોગન ન ખવાય, ખોડિયારના સોગન ન ખવાય. સોગન ખાવાનું કાંઈ કામ નથી ને પબ્લિકને બતાડવાનું કાંઈ કામ નથી. અને તું ફેસ ટુ ફેસ ખજૂરભાઈની સામે વહી જા અને એને સામે જઈને બોલ અને વિડીયો ઉતાર જા, અને એનું જે સબૂત હોય ને એ એને બતાવીને એમાં વિડીયો ઉતાર. બાકી તો માની માને એની માને એની માને હું કરતી હોય છો તું, તારી તેવડ છે કોઈ જાતની? હે? અને કરિશ્મા પટેલ તારો અવાજ નથી નીકળતો અને તું મોઢે આ બધું આય બરોન બાય બરોન કરી લિપસ્ટિક બિસ્ટીપ લગાવીને બરાબર તૈયાર થઈને વિડીયો ઉતારે કીર્તિબેન, ઓલી કે કૃષ્ણાબેન છે. હવે લુખ્યું તમે તમારી હેસિયત માર્યો, તમે અત્યાર લગી ભલે ફેમસ છે પણ તમને છે ને આ હકુભા જેની પાછળ પડ્યો ને એનું તો પત્તું ખોલી નાખે હો. અને હકુભા એટલે હકુભા કોણ છે એ તું ઓળખતી નથી. હું એક સાધારણ માણસ છું, મોટો નથી, તારી ઘોડે યુટ્યુબમાં પૈસા કમાવાનું નથી કરતો. तेरा जैसा यूट्यूब में पैसा कमाने का नहीं करता हूँ बेटा, मैं लोगों को सीधी राह पे बताता हूँ और अच्छे के साथ में अच्छा और बुरे की साथ में बुरा, और બની તો બની નહીં તો અબ્દુલ ગની. તું નખરા કરે ને એટલે અમને આવડે. એની માને તું તો નખરા જ કરતી હોય છો લુખી, હે? અને મિત્રો ખજૂરભાઈને ફૂલ સપોર્ટ આપજો. ખજૂરભાઈએ આજ લગીમાં એટલું કામ કર્યું છે, ઓહો. એને તો હું જો ભાઈ મેં ખજૂરભાઈનો એક રૂપિયો કોઈ દી લીધો નથી. હું ખજૂરભાઈએ આત્સંગ ગામની માલપા સાવરકુંડલાનું આત્સંગ ગામ, દેતડ, દોલતી, રાજુલા, ભાક્ષી, ભંડારિયા અનેક જગ્યાએ, આમ બનાસકાંઠા, અહીંયા આમ રાજપીપળા, અહીંયા સુરતમાં અનેક જગ્યાએ અનેક વસ્તુમાં એણે મકાનો બનાવ્યા છે, ગરીબોનું કામ કર્યું છે. અને એમ કે ખજૂરે આ કર્યું, આ લૂંટી લીધું, ઓલાની ચેનલ હડપી લીધી, તો કોઈના બાપની તેવડ છે ચેનલ એમ નામ હડપવાની? આ મારી ચેનલ તું લઈ લે છે, લે હાલ. એટલે એવું કાંઈ નથી. અને યુટ્યુબમાં પૈસા કમાવે એમાં નેવું ટકા તો ખજૂરભાઈ એનું જે હોય એમાં ગરીબોના મસીહા ગરીબોમાં કામ કરી દે છે.
અને કદાચ માલ યુટ્યુબમાં એ બધું જો વાવાઝોડામાં અનેકનું કામ કર્યું છે, લોકડાઉનમાં અનેકનું કામ કર્યું છે, બધું જ ખજૂરભાઈએ કામ કર્યું છે. નીતિનભાઈ જાનીને અને પોપટભાઈને હકુભાના સલ્યુટ છે. પણ તારી જેવી લુખ્ખીને મેં ચેતવણી આપું છું, તારી હારે જેટલા હોય એટલા ભાઈ આમાં કોમેન્ટ કરજો કે અમે કીર્તિની હારે સહી, અને જેટલા ખજૂરભાઈને માનતા હોય એટલા કોમેન્ટ કરજો કે અમે ખજૂરભાઈ નીતિનભાઈ જાનીની હારે સહી, તો મને ખબર પડે. અને આ વિડીયાને ખૂબ શેર કરો અને એટલો શેર કરો. અને કીર્તિ પટેલ
બની તો બની, નહીં તો
અબ્દુલ ગની. આવ તો welcome, જાવ તો ભેડકમ. સમજી લેજે બેટા, તારું તો પત્તું હું ખોલેશ. અને બીજું ભૂલી ગયો, ઓલા એક નાનો એવો વીડિયો એણે ઉતાર્યો છે. એક જણાને હાવ નાનું એવું ઓલું પહેરીને જાતી હોય, ચશ્મા બસમા પહેરી, અને એક જણો બાવડું સોંપ્યું હોય અને ઓલી તળાવમાં એક ગપ કરચું પડે, બે ભેગા જાય વગર કપડાના. <laughs> બેટા તને તો હું છે ને જોઈ લઈશ,
તને જોવેશ. गुंडा स्वामी ना तलवार की धार से ना गोलियों की बौछार से, बंदा डरता है तो सिर्फ परवरदिगार से। वागले इसके भी कपड़े उतार करो, याद करो वो दिन जब तुमको तेरी माँ ने पैदा किया था, याद करो।
તું ગાળું બોલવાનું ક્યાંથી શીખી ગઈ? <laughs> જોઈએ બેટા.
Thank you and welcome.
Thank you બધાય મિત્રોને હકુભાના દિલથી આભાર, ખૂબ ખૂબ બધાય સાથ આપો મિત્રો.